Gujarat માં ગૃહ વિભાગનું નાક કાપતી ઘટના. દ્વારકા પોલીસ સ્ટેશનમાંથી પોલીસ વાનની કરી ચોરી. ગણતરીની કલાકોમાં ફરી પોલીસે જ પકડી. Gujarat યુનિવર્સિટી બદનક્ષી કેસમાં સંજયસિંહ વિરુદ્ધ મેટ્રો કોર્ટે જારી કર્યું વોરંટ, તો કેજરીવાલને હાજરીની મુક્તિ માટે આપી મંજૂરી. નવા વર્ષે એસટી નિગમના ફિક્સ કર્મીઓને રાજ્ય સરકારની ભેટ. ફિક્સ પગારદાર કર્મીઓના પગારમાં ત્રીસ ટકા વધારાની દરખાસ્ત નાણાં વિભાગે કરી મંજૂર. Gujarat ને ઓટો સેક્ટરના હબ બનાવવાની દિશામાં કાર્યવાહી. સાણંદ નજીક ટેસ્લા ઈવી કારનો શરૂ કરી શકે પ્લાન્ટ. વાયબ્રન્ટ સમિટમાં એમઓયુની શક્યતા. ઝાલોદમાં તાલુકા પંચાયત કચેરીનો આસિસ્ટન્ટ ટેકનિકલ ઓફિસર સત્તર હજારની લાંચ લેતા ઝડપાયો. ફાઇલ પાસ કરાવવા માટે લાંચ સ્વીકારતા એસીબીએ દબોચી લીધો. નર્મદાના પાણી ઠલવાતા ભર શિયાળે સુરેન્દ્રનગરનો ધોળી ધજા ડેમ ઓવરફ્લો. ડેમના પાણી કોઝવે પર ફરી વળતા વાહન ચાલકો જીવના જોખમે પસાર થવા મજબૂર.